દહેગામ ઔડા ગાર્ડન પાસે ટ્રકની આંગળ એક અજાણ્યા શખ્સ નશાની હાલતમાં આવી જતા પગના ભાગે ઈજા પહોંચી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી દ્વારા ટ્રક ડ્રાઈવરનો કોઈ ગુનો નથી. એક અજાણ્યા શખ્સ દારૂની હાલતમાં ટ્રકની સામે આવી ગયો અને નીચે પડી જતાં પગના ભાગે નાની એવી ઈજા થઈ છે. સ્થાનીય લોકોએ એકસો આઠને ફોન કરી હોસ્પિટલે ખસેડાવામાં આવ્યું.
નહીં, એકચ્યુઅલી આ પીધેલો છે, અહીંયા રખડતો હોય.
હા, આપી ચલો જતો. હા, સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે ટ્રકવાળાનો કોઈ ગુનો નથી. માણસ પી પીધાની હાલતમાં હતા અને પડી ગયા. પ્લસ કંઈ ચિંતા જેવું નથી, સારું થઈ જશે એવું જ છે. બહુ વધારે ચોટ નથી.